નમડી નાગર વેલ જઈ જોઈ નહીં તો.
લોહી નનો તો સંબંધ ઈ આવડે છે તો ઈ ગા લોહી નનો તો સંબંધ લે. તારું જો તો વાહ કરે તું શું કરે છે?
તેમણે કીધું તું એવું.
આ લોકેશન ન કહેવાય, દાદરો કહેવાય. વીરો મારો ગાયને કાલે આ લાડી લેવા જવાનું છે.
લાડી લઈને વીરા મારે લાડી.
આપણે લાડી લઈ લાડી લઈ લીધી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
કોમેન્ટમાં કહી દો ભાઈ કેવી લાગે છે. આ પહેરાય જ નહીં પણ પહેરી લીધું છે ને બૂટ પાછા એ નહીં. ગગો ગગો હાર્દિકભાઈ દેખાડી દો તો. આ કપડાં પહેર્યું ને એટલે જૂનું કાંક અલગ આવી જાય. મને થાય ધોળો મોઢું પણ ફોન હે ને હાથમાં. ગુડ મોર્નિંગ એટલે ગુડ આફ્ટરનૂન એટલે ગુડ ઇવનિંગ થઈ ગયું હે મિત્રો.
અબે સાલે.
અને મહાદેવ મહાદેવ. દાંત તને શીના આવે? શીના દાંત કાઢે છે તું?
ગુડ મોર્નિંગ કે
ગુડ મોર્નિંગ અત્યારે ગુડ મોર્નિંગ ન કહેવાય તો શું કહેવાય?
ના. હા, Good morning.
શું કહેવાય? Good morning ન કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય. શું કહેવાય?
Good morning.
Good minute નહીં, ગુડ ઇવનિંગ.
Good morning.
હા મહાદેવ મહાદેવ મિત્રો. તો કહી દે કેમ છો બધા?
મદે મદે. કેમ છો બધાય?
મજામાં છો ને?
મજામાં છો ને?
તો ભાઈ ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે સાડા પાંચ ને વ્લોગ સ્ટાર્ટ એમ કર્યું છે કેમ કે હે ને થોડાક ટાઈમ પહેલાં તમે વિડીયો જોયો છે અમારા ગામનો વિકાસભાઈ ફૌજી માતા હે ને સન્માન રેલીનું એવું કંઈક આયોજન હતું ત્યારે વ્લોગ બનાવ્યો હતો. તો એવડે પાછા રજા ઉપર આવ્યા તો ફોટા પાડવા જવાનું હતું. મેં કીધું લાવો એક નાનકડો વ્લોગ બનાવી નાખવી. અને બંસુ વાળી હતી ને તો કીધું થોડોક બંસુ એકાદું ગીત ગાય ને તો વ્લોગમાં મજા આવી જાય. તે ગાઈશ ને ગીત?
હા.
કયું ગીત ગાઈશ?
ભૂલી ગઈ.
ભૂલી ગઈ? એટલે યાદ કરી લે કાહુ હું તારી વાટે રહો. ગીત યાદ આવી ગયું છે. હું હને ક્લિપ જોતો હતો અને એને ગીત યાદ આવી ગયું છે.
નમડી નાગર વેલ જઈ ઢવળી હવે નાગર વેલ જઈ.
કયું ગીત? હરખું ગા, તારું ડું નહીં સમજાતું મને. તે
એ હમણી અગર વેલ જઈ ઢવળી.
સમજાણું તમને તો પેલા કોમેન્ટ કરી દો. કોમેન્ટ કરી દીધી? કરી દો પેલા કોમેન્ટ.
હા.
હલો. અને હવે કહું તમને નમણી નાગર વેલ જેવી એવું ગીત કે છે. ગા લે હાલે.
એમના મડી નાગર વેલ જઈ ઢવળી મને એક વાર સોલે વેલ ઢવળી મને.
નથી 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 સમજાતું. નથી આવડી ગયું. આ અમારી મરવી હાલ તું ગા, તને હરખું દેખાતી નથી. તું તું કલાકાર છો કાં છો? જો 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 પેલા આમ કહી દે બધાને હું ગીત ગાવા જઈ રહી સૌ કે
હું ગીત ગાવા જઈ રહ્યો છું, બધા જોજો.
બધાએ જોઈજો કે. હાલો હવે આપણે હવે જાય અને ગા. હા હજી એમ બેઠી, હજી હેઠી થોડીક. હા હવે રેડી આવી. આંક્યો થોડીક બી આવી અહીંયા બસ. હવે ગા, મસ્તનું ગાજે. હાલો ગીત બંસુબેન ગીત ગાય છે.
લોહીનો ન તઈ લોહીનો એ તઈ
હે લોહી નનો તો સંબંધ ઈ આવડે છે તો ઈ ગા. લોહી નનો તો સંબંધ લે.
લોહીનો ન તો સભને લાગણી ઈયારી દોસ્તી નાને ચમક ભાવે ભાઈ બને મારી.
मज़ा आया।
ભાઈ ખાસ કરીને ભાઈબંધ અને કોમેન્ટ કરી નાખો ગીત. ભાઈ ગીતની તો લઈ લીધી છે નેક્સ્ટ લેવલની. અંકર વિયા હેલ પછી તો બીજું ગીત ગા. એ ગીતમાં બહુ જામી નહીં ભાઈબંધ, તારા ડોહા મને કોમેન્ટ નથી કરતા. અંકર અધર સડી જા હતી હમણાં નહીં વહી જા પછી, નકર તું વ્લોગમાં નહીં આવી વહી જા પછી. મેં અત્યારે હે બ્લેક ટી શર્ટ પહેરી લીધું છે ને ખાખી ટાઈપનું પેન્ટ પહેરી લીધું છે, જોઈ લો. અને બૂટ પહેરીને રેડી થઈ ગયો, કેમ કે જવાનું છે ફૌજી સરારે ફોટા પાડવા. બરાબર, આપણી પાસે એક આઈફોન હે ભાઈ, કોક ક્યારેક ક્યારેક બોલાવે ફોટા પાડવા, એવું બધું હોય અને મજા આવે. પ્રોગ્રામ ગોઠવવાનો હતો પણ કાંઈ મેળ આવ્યો નહીં, ફોટા પાડવાનો મેળ આવી ગયો તો ફોટા પાડી આવી. અને હવે ગા ના ટાંગો રહી સૌથી તું બીજું ગાય નમણી નાગર વેલ ને ભાઈબંધી અમારી ન ગાયતી.
કેવું?
હા બીજું ગા તો આપણું ફેવરેટ ગાય નાખ, ઓલું ઓલું કપડા મેસિંગ વાળું.
માર કપડા મેચિંગ, મલડા મેચિંગ, દલડા મેચિંગ, આસમાન.
લ્યો કલાકારને ઉધરા થઈ ગઈ,
લ્યો.
એ
શબ્દનો અનર્થ કરી નાખે હે પણ ગાય એ ખાય સાઈન ખોટી ઉધરા ખામાં.
જો,
હેલે ગાવ
અસલ ગવાય તારું ડોહું.
અસલ ગાય અસલ.
અસલ નો આડે,
તારા ડોહા તને કેટલા જણા જોવે ખબર છે? બહુ જાજા, આપણું અડધું ગામ જોવે
અસલ નથી આવડતું.
પછી તને કેટલા પૈસા મળશે?
તારું ડોહું. તને પૈસા મળશે વીડિયો બનાવવાના. ચાલ બનાય, રિશ્વત ખોર છે જોજો હમણાં પૈસા
કેટલા
પછી તાર ભાગ ખાઈ ખાઈને અંગી જવાનું લેંઘા.
બનાવવાનું કહેશે ને મસ્ત ગીત ગાય છે. ગાય લે વધારે સડી જતો વીડિયો મરકી નથી આવતી. હાલે બસ બસ ના જોયું ને વીડિયો બનાવવાની શોખીન જબરી સરહુડી હે સરહુડી.
તો આમ ડિસ્કો કરતું જવાય ને ગાતું.
લોકેશન કેવું ગયું તમે બેસ્ટ હે કે કેવું હે જરા કોમેન્ટ કરી દો તો. આ સેલ્ફી કેમેરામાં ઉતારું જો તો વાહ કરે તો શું કરે છે?
તેમને કીધું તું એવું.
મારી સાડ તારે નથી કરવાની અને સાની મેની ગીત ગાતું
નાકમાં ગુંગા જો.
આ
ઈ જે હોય ગીત ગા તું ફટાફટ ગીત ગા, મસ્તીનું ગીત ગાઈ નાખે. આ ગીત ગાવાનું ને મધી ભાવ ખાવા માંડી છે ને આ જો રિઝલ્ટ નહીં આવતું, કાંઈ વાંધો નહીં પણ હને હું ને મસ્તીનું ગીત ગા તાડું જોતા તું આમ આમ જો આમ તો સમજી આમ જો મસ્તીની દેખા જો આમ ઓલા કેમેરા પાડે તો જો અહીં રી જો અહીં રી
એવું નહીં હાડે, એવું નહીં હાડે, એવું નહીં હાડે.
ગીત ગાને લે ને.
દેખાય આમ જો પેલા એ પેલા પેલા બધાને કહી દે હર હર મહાદેવ એમ કહી દે બધા.
હર હર મહાદેવ.
કેમ છો બધાય?
કેમ છો બધાય?
હું ગીત ગાઉં છું હવે સાંભળજો બધાય.
હું ગીત હવે ગા.
એમ કરવાના હોય વિડીયો એમ કરવાના હોય કોઈ દી લઈશ ને એવો તને વિડીયોમાં. હા બસ હાલ લે લે ગા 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 તને બા સાંભળતા જાય લે ગીત ગા.
માર કપડા મેચિંગ, મલડા મેચિંગ, ડાલડા મેચિંગ કરવા મીઠોડી વાળા મન મળે તો ફેરા ફરવા હે.
આને ક્યાં ભવના ફેરા ફરીને જવું છે? એકનું એક ગીત આવડે, બદલાય ગીત બદલાય. તું હારું અસલ કાનુડાનું ગીત ગાય કાલ મસ્તીનું કાનુડાનું ગીત ગા.
બધા.
હું આમ આમ કરું ને તો એ આમ આમ કરવા માંડે ઘડીએ ઘડીએ. હું આમ કરું તો પોતે આમ આમ કરે.
કાનુડાનું કઈ ગાનું કાનુડાનું આવડે છે ને?
જો જો તારે નથી કરવાનું. અને કીધું ને બેન
હા,
કાંઈ વાંધો નહીં, હાલો હવે લે. કાં કાં વીડિયો નથી લેવી, નથી લેવી, વિડીયોમાં નથી લેવી, તને વિડીયોમાં નથી લેવી. જો ફોટા પાડવા જવાનું છે, પણ હે ને સનસેટ વાટે હી આપણે સનસેટ જેવો થાય છે એવા ફોટા પાડશું એવું બધું. આ હે ને નિહાળે જવાનું ફોટા પાડવા ના, કેમ કે લોકેશન સારું છે એટલે બધું આ સનસેટ થાય ને ત્યારે ફોટા પાડવા જાય તો તમને ખબર છે કે એવા ફોટા સારા આવે થોડાક. અને ફૌજી સર હે ગામમાં, તો પછી એ આવે એટલે બધા હારે જ આવી નિહાળે અને ફોટા બોટા પાડવી. અને બનશો અમારે ગીતના ફતવા ખૂટે નહીં ભાઈ, એ નકરા ગીત ગાવું ગાવું જ થાય. અને વીડિયો ચાલુ કરવી ને એટલે ગીત ભૂલી જાય, એકનું એક જ ગીત આવડે કપડાં મેચિંગ. અને અત્યારે બેસી ગયો હું. લોકેશન તમને કેવું લાગે છે? આ લોકેશન ન કહેવાય, દાદરો કહેવાય. જો આ રીતના ને ઝાડો વાયા છે અને હું દાદરે બેઠો હું અત્યારે. આ સરહુડી તમને ખબર છે ને કેટલી છે? જોઈ લો તમે સરહુડી, જોઈ લો, જોઈ લો. ચશ્મા જો ધૂળ ખાઈ ગયા છે અને રાધેની સુંદરી પહેરી લીધી અમારા ભાભીની છે. અને આ હા પસ જો તો મોટો પસડો છે, પસડો આમ દેખાય તો તારો પસ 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 કોને કહેવાય?
આ
હા આ એટલે તું અડધી ઢકાઈ જાસ, પણ હું લેવા લેવી હોય કહી દે.
ફોટો પાડવા.
એવા તારા ડોહા ફોટા ક્યાં હારા આવે? હાલ હાલ મારી વાંહી હાલ તું. એટલે પણ તું ભંજવાડી છો અડધી. હવે આ ખર્ચો કર્યો જો એને તૈયાર થવાનો એટલે વિડીયોમાં આવા હારું હો. પણ હાલ ગાય ને સારું ગીત, કપડા મેચિંગ નો ગાયતી એક ગીત, બીજું ગીત ગા. હા બીજું ગીત નકર કાક બોલ.
લાડી લઈને વીરો મારો લાડી લે,
હા તે લાડી લઈને વીરો મારો ગાયને ખાલી આ લાડી લેવા જવાનું છે આપણે, લાડી લઈ લાડી લઈ લેવી છે.
લાડી લઈને વીરો મારો લાડી લેવા આયલો રે.
હરખું હું બોલતો હોય ને ત્યારે ન બોલતી. હાલો હું કહું ને સ્ટાર્ટ એમ કહું ને ત્યારે ગાજે three two one zero start ગા.
લાડી લઈને વીરો મારો લાડી લેવા આયલો રે.
એટલું જ તે.
હે
આના તારા ડોહા કાંઈ પૈસા હોય સાની મેની વેતી પડ. અને આખું ગા થોડુંક મોટું કર, મોટું કર ગીત. એ ઓલું ગા ગીત હશે ના, હુલુલુલુ હુલુલુલુ ગીત ગાલ.
તોતા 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 તો કિસી કે લીએ આતા તા.
તારા ડોહા કોમેન્ટ કરી નાખો ભાઈ, એક કોમેન્ટ મસ્તી નહીં કરી નાખો. આ હુલુલુલુ કોમેન્ટ ખાસ કરીને હુલુલુલુ કોમેન્ટ કરી નાખો એક. મેં ખાલી ફોટો પાડવાનું આમ કરવાનું કીધું તું, જો તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. મારી પહેલા આ ફેમસ થઈ જાય વ્લોગમાં. અને લે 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 તું પણ સરહુડી સીને થાસ એટલી બધી. આ કીને કાલ મોટો મસ્તીનો થંબનેલમાં પાડીને એવું કહી દો, આમ કહી દે, આ મસ્તીનો આમ કહી દે ને ખંભે હાથ રાખાય.
યા
હા હવે આમ કહી દે. થંબનેલમાં ready photo done, okay done, three two one zero okay. હું આમ હું ફોટો પાડું, વિક્સ પાડો, લઈ લે હાથ. એ શું કર્યું? આ શું કહેવાય? શું કહેવાય?
એકડે બે
એક બે ને લાઈક કરજો એમ કેમ
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
લાઈક કરવાનું ખાલી તને કીધું છે. આ કહી દે લાઈક, બોલ દે. હું બોલી ફરીદાન બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. સસ જો ઓલા કાંજી કાકા તને જોવે કે અમારી ચેનલને લાઈક કરી દીજો કે.
લાઈક કરી દો,
ભાઈ હવે હે ને એક એક જણાને કહેવાનું ચાલુ કરવું પડશે.
સબસ્ક્રાઇબ.
બંસુ જોડે ફોટા ને વીડિયો ને કંઈક પેતરા કરી નાખ્યા છે. અને હવે જો ગાડીએ ચડીને બેઠો હોય ત્યારે જોઈ લો આપણી ગાડી સિટી હંડ્રેડ. એટલે હે ને હવે પાછા તમને કીધું એમ ફૌજી સર આવે છે લોકેશન ઉપર, તો પછી ફોટા પાડી એવી થોડાક. મેં તમને કીધું એમ આપણી પાસે આઈફોન છે, થોડા થોડા બોલાવે છે બધાય ફોટા પાડવા. અને સનસેટનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, મસ્તનો. આ અમારે ઢોરો છે એટલે હે થોડુંક નહીં આવતું. આ હવે જો હવે બરાબર આવતું, પણ લોકેશન મારે વાળી એવું હે મસ્તનું. જોઈ લો, કોમેન્ટ કરી દો એક મસ્તીની કોમેન્ટ. શું કરે નકરા ખીજડા હે વગડિયા જેવું. તો કંઈ નહીં, ફટાફટ નીકળવી અને તમે વ્લોગમાં બનાવી રહેજો અને કોમેન્ટ જય હિન્દ કરી નાખો. આજે ખાન ફૌજી સરને લેવાના બરાબર, એટલે કોમેન્ટ કરી નાખો હારા મેલી અને ફોટા પાડતા એવી ના આડાવાળા આપણા સબસ્ક્રાઈબર મિત્રો એક બે છે ગામના, આપણને બહુ સપોર્ટ કરે છે. એટલે બ્લોગ જોતે રહ્યો, મજા આવે નહીં. એટલે પેલા અંદર પેલા હે ને અહીંયા હે રમે છે બધા નિહેળે. અને અહીં પેલા હું ભણવા આવતો અને આ જો આપણી વાટે બેઠા છે. એન્કર પેલા આવતો હું અહીંયા બધા આમાં બહુ બાજે જો આ હે પંચવટી જો આવડિયા એ બહુ બાજે. અને હવે હે ને જેની હારું ફોટા પાડવા એ આયા જો. લ્યો હાલો, મહાદેવ મહાદેવ જય હિન્દ છે ને. કેવી મજા આવે છે હવે. પણ આ છેલ્લો દી છે કે નહીં? કાલે જવાનું, કાંઈ વાંધો નહીં, કાલે એ જવાના. આપણે ફોટા પાડી લેવી ને. પદ્દુભાઈ મહાદેવ અને આપણા સીતારામ આપણા ફૂલ સપોર્ટર આપણા અને કેમેરામાન બધે ફૂલ સપોર્ટ કરે.
મહાદેવ સીતારામ.
એટલે જો આમાં છે ને વર્દી આણી છે અને આમાં બધા કપડાં એવું છે કે શું છે, આમાં બૂટ છે. તો આમાં સરજીને વર્દી આણી દીધી છે અને ભાઈ કપડાં પહેરીને હવે ફોટા પાડવાના બરાબર. તો પેલા હે ને કપડાં બદલાઈ લઈએ ને વ્લોગ થઈ જાય લાંબો, એટલે કપડાં બદલાઈને ફોટા પાડવી. લોકેશનની વાત કરીએ તો પૂજી ગયા છે નિહાળના શું કહેવાય રૂમ માથે ચડી ગયા ને ભાઈ. જો અહીંથી ગામ દેખાય છે, જોઈ લો સનસેટ કેવો આવે, મસ્ત આવે છે કે નહીં? ફોટા પાડવાના છે ને અહીંયા જો બધા કાપે કાઢે છે.
જોઈ લો, કઈ વર્દી કઈ જોઈ જ્યાં ત્યાં ન નાખી દેવાય ને. જોઈ લો કેવી રીતના એટલે કાઢે છે.
હાલો, જે પહેર્યું બે પહેરી, બે જણા પહેરે.
હવે પહેલી છે તું, પેલા પેલા તું પહેલી હાલ, એની માથે પહેલી.
મારે તો આ પહેરી.
હા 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 જોઈ લો સામાન જોઈ લો. આ વસ્તુ એ હોય ને જ્યાં હોય ને તો કઢાય નહીં, પણ આ તો હે ને આપણે ફોટા પાડવા હે ને એટલે કાઢવી, બરોબર. અને આ જો મીટિંગ ચાલુ થઈ ગઈ સર આરે, જોઈ લો. જો આ હે એના સબસ્ક્રાઈબર મારા મિત્રો છે, જોઈ લો.
મોલિક નહીં તો એ લેતા આવો. એ હા.
હા હું નો જોવે શરમ થાય એની વાત ન પૂછો એટલે જોઈ લો, રો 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 કહી દે, આમ આમ કહી દે.
અરે હું આ કણે કપડા બદલાવું, તમે ના તેડી આવો ઘરે જાય.
હા તને અડધો મળક જોતો હોય છે. હમ કેવી લાગે છે?
કેવી લાગે વર્દી દરેક કોમેન્ટમાં જણાવી દીજો.
હા ભાઈ કોમેન્ટ કરી દો, હાલો કેવી લાગે કોમેન્ટમાં કહી દો હાલ ભાઈ કેવી લાગે છે. ફૌજી સરનો ભાઈ નહીં, ફૌજી સર જો બૂટ પહેરે છે. અને આ આપણે લુગડ ધુગડ ગળે ઊભા છે, કેમ કે આપણે કઈ વેલ્યુ થાય ને આપણા ફોનની વેલ્યુ થાય થોડી થોડી. ટન ટણાન જોઈ લો
એટલે હું મેદાને આવો દાદા.
થઈ ગયા છે. ઓકે રેડી, હવે ફોટા ફોટા પાડી લઈ, જોઈ લો તૈયાર થઈ ગયા. હા આપણે એમ થાય જંગ જીતવા જવાનું છે, જોઈ લો.
ગાડી નહીં તો હું આ તંબુરા લઈને રહ્યો.
સાવી જોવો તો લા સાવી દેખાય, સાવી દેખાય, જોઈ લો. ઇન્ડિયન આર્મી કાને કઈ ઘટે.
તો તમે સિગ્નેચર લેતા આવો બે, જાઓ
હવે એ નીકળે છે.
પૈસા દઉં.
અને ભાઈ ચશ્મા મોટા અને મોઢા નાના, એન્કર તો પેન્ટ જે કાઢવાનું બાકી અને વર્દી કાઢી લીધી જો એટલી.
અત્યારે ચાલુ થઈ ગયો તો આઠ વાગે.
અને આ જોઈ લો પ્રદીપભાઈ પહેરી હતી ને ઈ કાઢે ફોટા. જો આ ટોપી પહેરી લીધી હતી, પટો જોઈ લો. આવું બધું છે ને કોમેન્ટ કરી નાખવાનું ખાસ, જઈને લીખી નાખજો. અને ભાવેશભાઈ હોતો જોઈ લો ઇન્ડિયન આર્મીનું ટી શર્ટ પહેર્યું ને આ બધા દોડવા, બરાબર. હવે દી આથમી ગયો હે એટલે હવે બધા ઘર ભેગી ના થઈ જવી. ટનટણન વર્દી પહેરી લીધી છે, કેવો લાગો જરા કોમેન્ટ કરજો.
अबे साले।
ખાખી વર્દીમાં, ખાખી વર્દી જ કહેવાય ને?
ખાખી વર્દી.
ખાખી. હાલો કાંઈ વાંધો નહીં. જો આ બધા છે ને દોડવા આવે, જો આ દોડો છે, આ દોડો આવે છે, આ દોડો આવે છે. આ બધા આ પોર છે ને આવા કપડામાં આવવાના છે ને આપણે તો ભાઈ એમના મજા કરી લીધી છે, પણ આ હે ને આ કપડાં પહેર્યું ને એટલે જૂનું કાંક અલગ આવી જાય. મને થાય દોડવા માંડું પણ ફોન છે ને હાથમાં એટલે દોડવું નથી, બરાબર. અને હવે સનસેટ હેઠો બેસી ગયો છે અને આ બધા દોડીને જો આવી છે અને આપણે જે ફોટા પાડ્યું છે ને આ જો વ્લોગમાં ગાયડું બોલે પણ તે નથી બોલતો. જો બસ જો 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 તમને જેટલો શરીફ લાગે એટલો છે નહીં આ છોકરો.
अबे साले।
હવે દી હાથમી ચાલો ફોટા પાડવા પડી.
અને જો આ ઓલાનો ભાઈ, બરાબર. એટલે હવે મેં હું અને ભાવેશભાઈ અને આ ઓલા કેવા ટબુ તેને ફોટા પાડીશું ને તમે જોવો બેઠા બેઠા ફોટા પાડી મેં. એટલે ઝરમરી આવા કાં સુધી ફોટા આ બધા કે કાળો આવવા માંડ્યું છે. હાર્દિકભાઈ ગયા જો. એટલે હવે મને એમ થાય વ્લોગ ઘણો લાંબો થઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં, ચાલુ જ રાખવાનું, આપણે આવું કામકાજ ચાલુ જ રહેશે.